બનાસકાંઠાના ડીસામાં મહિલાઓએ સરકાર વિરોધી નારા લગાવ્યા છે. આશા વર્કર બહેનોને દસ માસથી વેતન ન ચૂકવવામાં આવતા છેલ્લે કંટાળીને મામલતદાર કચેરીના પ્રાંગણમાં ધરણા પર બેસી જઈ અને બહેનોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. સરકાર ભલે નારી સશક્તિકરણની વાતો કરતી હોય, પરંતુ બનાસકાંઠાના ડીસામાં મહિલાઓએ જ સરકાર સામે બાયો ચડાવી છે. આશા વર્કર બહેનોને છેલ્લા દસ માસથી સરકાર દ્વારા પચાસ ટકા ટોપઅપ અને પચીસો માસિક વેતન ચૂકવવામાં આવ્યું નથી, જેના માટે મહિલાઓએ વારંવાર આંદોલન કર્યા છે અને છેલ્લા દસ દિવસે જિલ્લા પંચાયત કચેરી આગળ ભૂખ હડતાલ પર બેસી જતા બનાસકાંઠા જિલ્લાના લગભગ તમામ તાલુકાઓમાં વેતન ચૂકવાઈ ગયું છે, પરંતુ ડીસા અને દાંતા તાલુકાની આશા વર્કર બહેનોને પગાર હજુ પણ ચૂકવ્યો નથી. ગામડે ગામડે ફરી આરોગ્યની સેવાઓ ઘર ઘર પહોંચાડતી મહિલાઓને સમયસર પગાર ન મળતા તેમની હાલત કફોડી બની છે. ત્યારે આજે ડીસા તાલુકાની તમામ આશા વર્કર બહેનોએ મામલતદાર કચેરી ખાતે પાર્કિંગ શેડમાં ધારણા પર બેસી ગઈ હતી અને સરકાર અને મુખ્યમંત્રી વિરોધી નારા લગાવી તાત્કાલિક વેતન ચૂકવવામાં નહીં આવે તો ચૂંટણી બહિષ્કાર કરી ચૂંટણીમાં સરકાર વિરોધી પ્રચાર કરવાની ચીમકી ઉચ્ચારાઈ છે. આ અંગે આશા વર્કર નૈના પરમાર અને પ્રિયા ગોસ્વામીએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી તેમને પચાસ ટકા ટોપઅપ વધારો અને પચીસો માસિક વેતન વધારો ચૂકવવામાં આવતો નથી, જેના માટે વારંવાર સરકારમાં રજૂઆત કરી છતાં પણ ડીસામાં આશા વર્કર બહેનોને વેતન ચૂકવાયું નથી. Khengar Chauhan, GTV news, Deesa.